વરસતા વરસાદમાં પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. બાવળા નજીક ભારે વરસાદ, તો વરસાદને કારણે માર્ગો પર પાણી ભરાયા. બાવળા નજીક હાઈવે પર પાણી ભરાતા ટ્રાફિક જામ સર્જાયો છે, ત્યારે બાવળા કેરાળા જીઆઈડીસી જિલ્લા ટ્રાફિક સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. વરસતા વરસાદમાં પોલીસ જવાનો કામગીરી કરી રહ્યા છે, તો બાવળાથી અમદાવાદ જવાના માર્ગ ઉપર એક તરફ રોડ પર પાણી ભરાયા હોવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. વાહનોની પાછળ એટલે કે ઘણા સમયથી લાંબી કતારો લાગેલી જોવા મળી રહી છે. તો રાજ્યમાં હવામાન વિભાગની આગાહી અનુસાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે બાવળા નજીક ભારે વરસાદને કારણે પાણી ભરાયા હોવાના દ્રશ્યો જે સામે આવ્યા છે, ત્યારે વરસતા વરસાદમાં પણ પોલીસ જવાનો પોતાની નિષ્ઠાપૂર્વક કામગીરી કરી રહ્યા છે. બાવળાથી અમદાવાદ જવાના માર્ગ ઉપર એક તરફ રોડ પર પાણી ભરાયા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. વાહનોની લાંબી કતારો જોવા મળી રહી છે, ત્યારે વરસતા વરસાદમાં પણ પોલીસ જવાનો પોતાની નિષ્ઠાપૂર્વક કામગીરી નિભાવી રહ્યા છે. પોલીસ કર્મીઓ વરસતા વરસાદમાં સતત કામગીરી કરી રહ્યા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. બ્યુરો રિપોર્ટ, KALAM SHAKTI NEWS.